તેને લઈને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે તેવામાં આજે નદીમાંથી ટ્રકને બહાર કાઢવામાં આવી રહ્યો હતો તે દરમિયાન વધુ ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે જેથી હવે મૃત્યુઆંક પંદર પર પહોંચ્યો છે નમસ્કાર નવજીવન માં આપનું સ્વાગત છે હું છું દાફડા મધ્ય ગુજરાત થી સૌરાષ્ટ્ર ને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ ગઈકાલે વહેલી સવારે સાત વાગ્યાની આસપાસ તૂટી પડ્યો આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થતા બે ટ્રક બે પિકઅપ અને એક રિક્ષા સહિત ઇકો કાર વાહનો છે તે બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા વડોદરાનો ગંભીરા પુલ તૂટ્યો તેની સાથે ગુજરાતના અનેક લોકોના વિશ્વાસ પણ તૂટ્યા જે રોજબરોજ આ વાત જર્જરિત પુલ પરથી પસાર થઈ રહ્યા છે પુલ તૂટવાના કારણે નદીમાં પડેલા કેટલાક લોકો હજી પણ ગુમ છે જેમના પરિવારજનો નદીના કાંઠે રાહ જોઈને બેઠા જાય કે કંઈક એવો ચમત્કાર થાય અને નદીમાંથી તેમના સ્વજનો છે તે જીવિત નીકળી જાય આ દુર્ઘટનામાં આઠ લોકોને બચાવી લેવામાં આવ્યા ગઈકાલ સુધીમાં તેર લોકોના મૃતદેહને નદીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને બ્રિજ તૂટ્યાને ચોવીસ કલાકથી વધુનો સમય વીતી ગયો છે એનડીઆરએફ એસડીઆરએફ દ્વારા હજી પણ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે અને આ દરમિયાન નદીમાં ખાબકેલા ટ્રકને ક્રેન વડે નદીમાંથી બહાર કાઢવામાં આવતા તેની નીચેથી આજે વહેલી સવારે વધુ ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે હજી પણ કેટલાક લોકો નદીમાં ગુમ છે જેની શોધખોળ ચાલી રહી છે અને હાલ જે કામગીરી ચાલી રહી છે તેને લઈને શું કહી રહ્યા છે વડોદરાના કલેક્ટર તેમને સાંભળીએ સાથે જે લોકોના સ્વજનો હજી પણ ગુમ છે તેમના પરિવાર દ્વારા હુબાળો મચાવવામાં આવ્યો હતો તે દ્રશ્ય પણ જોઈ લઈએ

कल सुबह से रात लेट नाइट तक उन्होंने कंटिन्यूस काम किया हमारे आ, यहाँ पर जो सारी डिटेल्स मिली है उसमें दो डिटेल्स मिसिंग है उसमें एक व्हीकल छोटा सा है जो आइदर अल्टो या वैगन आर जिसका व्हीकल है उसके अलावा एक आइसर है उसका वेयर अबाउट हमने सीसीटीवी फुटेज भी चेक किया है सारी डिटेल्स भी चेक की है और यहाँ पर कंटिन्यूस क्योंकि वो कीचड़ के अंदर बिल्कुल दस गया है इसीलिए उसका थोड़ा सा निकलना डिफिकल्ट हो रहा अगर है अगर किसी को इंफॉर्मेशन मिलती है तो हमको इंफॉर्मेशन भी शेयर करें ताकि हम उसका रेस्क्यू ऑपरेशन आसानी से कर सके तो जो भी लीड मिलती है जो भी कोई अगर मिसिंग पर्सन की डिटेल है हमारे कंट्रोल रूम में इंफॉर्मेशन देंगे तो हम आ, उसको रेस्क्यू ऑपरेशन बहुत हम आसानी से कर पाएंगे कितनी सर और डेड बॉडी होने की शक्यता है अंदर अभी हमारे पास डिटेल्स से अभी तीन डेड बॉडीज रिकवर हुई है कल शाम को जो हमारे पास लिस्ट आई थी रिलेटिव बाकी यहाँ पर मिसिंग पर्सन उसकी डिटेल्स पुलिस के जरिए जो इन्फॉर्मेशन मिली थी उसका छः का लिस्ट था अभी तीन डेड बॉडीज़ मिली है उसमें से दो की आइडेंटिफिकेशन हो गई है एक जस्ट आपके सामने ही यहाँ पर डेड बॉडी मिल रही है उसको ले जाने की प्रोसेस चल रही है तो जो तो दो है वो लिस्ट के तहत ही है तो हमारे पास अभी फोर मिसिंग पर्सन है और एक रिकॉर्ड मतलब तीन बाकी अभी तीन है अभी ज्यादातर तीन पॉसिबिलिटी है इसके अलावा इसके अलावा बंडनार और आइसर की डिटेल्स हम चेक कर रहे हैं और उसकी डिटेल्स चेक कर रहे हैं तो है। और कोशिश हमारी यही है कि इसमें ज्यादा से ज्यादा रेन कॉल भी अभी शुरू हो गई है साथ ही साथ हमारी कोशिश यही है कि यहाँ पर कैसे वहाँ पर अप्रोच किया जाए किचन का वहाँ पर जो लेवल है ऑलमोस्ट तीन मीटर का है और उसके अंदर के पार्ट में ये है पूरी तो उसको रिकवर करने की प्रोसेस कर रहे करें तो बिन्स तो मशीन हम मंगवाने की प्रोसेस कर करें बिन्स मशीन भी यहाँ पर आ रहा है स्पेशल ब्रिज भी वहाँ पर बनाया जा रहा है और स्पेशल ब्रिज हम ताकि उनके पास में पहुँचाएँ तो स्पेशल ब्रिज के जरिए भी हम कोशिश करेंगे उनके पॉच लगाए डिफिकल्टी यही है कि यहाँ पर किचन का काफी लेवल है और उसमें कोई भी मशीन भी काम नहीं करी है और यहाँ पर पूरी टीम लगी हुई है कि उसको कैसे निकाला जाए और पूरी टीम कोऑर्डिनेशन में काम कर ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ પંદર લોકોના મોત નીપજ્યા છે જ્યારે ત્રણ લોકો હજી પણ મિસિંગ હોવાનું કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે એનડીઆરએફ એસડીઆરએફ ફાયરની ટીમો દ્વારા ક્રેન જેસીબીની મદદથી વાહનો નદીમાં જે ખાબક્યા હતા તેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે સાથે વડોદરાના મુજપુર ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોની આ દુર્ઘટનામાં મોત નીપજ્યા હતા જેમાં પિતા દીકરો મકાન વિભાગના વરિષ્ઠ અધિકારીઓની ટીમ ઉચ્ચ સ્તરીય તપાસ કરવા માટે બ્રિજ પાસે પહોંચી ગઈ છે કલેક્ટર અનિલ સહિતના અધિકારીઓ વહેલી સવારથી જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે જ્યારે પણ આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ઉચ્ચ સ્તરીય અધિકારીઓને તપાસ સોંપવામાં આવે છે કમિટી બનાવવામાં આવે છે એસઆઈટી બનાવવામાં આવે છે પરંતુ જે ઉચ્ચ સ્તરીય કમિટી હોય અધિકારીઓ હોય તેમના દ્વારા જે ઉચ્ચ સ્તરીય રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે તે રિપોર્ટમાં ઉચ્ચ સ્તરીય કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી ગુજરાતમાં ભૂતકાળમાં એવી અનેક દુર્ઘટનાઓ ઘટી છે જેમાં આવી રીતે તપાસ કરવામાં આવી ઉચ્ચ સ્તરીય અધિકારીઓ નિમવામાં આવ્યા પરંતુ આ ઉચ્ચ સ્તરીય અધિકારીઓ દ્વારા જે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યા તેના આધારે કાર્યવાહી શું થઈ આ ઘટના વિશે તમારો શું મત છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ